તો ભાઈ બનાવશું મારી મમ્મીના સ્પેશિયલ સુરતી ખમણ. હેલો મિત્રો, કેમ છો? Good morning. Gujarati food and life ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું Jaydeep patel કચ્છથી. આજે તો ભાઈ સવાર સવારમાં સુરતી ખમણ ખાવાની ઈચ્છા થઈ છે, તો મારી મમ્મી બનાવશે સુરતી ખમણ અને અમે બધા બેસીને એની મોજ લેશું. અને હા, તમને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2 દિવસ પહેલાં છે ને થોડું વાદળછાયું વાતાવરણ હતું. આજે પવન છે ને ઠંડી ઓછી થવા લાગી છે, પણ ઠંડી તો છે જ. હજુ અંબાલાલ પટેલની આગાહી છે કે ભાઈ ફેબ્રુઆરીમાં તો ભમ ભરીને ઠંડી પડશે, તો અમે એની રાહ જોઈ રહ્યા છે કે હજુ કેટલા દિવસ સુધી ઠંડી પડશે ને ક્યારે ઠંડી વધુ સ્ટાર્ટ થશે. કચ્છમાં વાદળછાયા વાતાવરણનો તમે સુંદર નજારો જોઈ રહ્યા છો. જો અમારે પીહુ છે ને એ પણ એનિમલ લવર છે અને ગાય બહુ ગમે છે. આ ગાય વાડીએ લાવ્યા છે, વિયાવાની તૈયારીમાં છે. તો પીહુ રાહ જોઈ રહી છે ક્યારે બચ્ચું આવશે. હે ને પીહુ, તને શું જોવે છે, શેના માટે અહીંયા આવી એમ કહેતો? બચ્ચું તો હજુ નથી આવી બેટા, વાર છે. આવશે એટલે તું શું કરીશ? રમારીશ? જુઓ, ગાયની એ ભાઈ માણસોનો સાથ ગમે છે. અમે આયા એટલે આવી ગઈ. હમણાં હમણાં આપણા લોકલાડીલા એવા નરેન્દ્રભાઈ મોદીનો એક વિડીયો વાયરલ થયો કે નાની નાની ગાયો વચ્ચે બેઠા છે ને એમને ઘાસ ખવડાવી રહ્યા છે. નાની ગાયો છે ને એ વાછડા નથી, ગાયો છે એ પુંગાનૂર નસ્લની ગાયો છે જે આંધ્રપ્રદેશની છે. તો જો ભાઈ, એવા મહાન માણસ પણ જો ગાયો રાખી શકતા હોય તો આપણે તો તુચ્છ માણસ છે, ગામડામાં બેઠા છે, થોડી સગવડ છે તો અમે પણ વાડીએ ગીરની ગાય લાવ્યા છીએ, અમે પણ ગાયની સેવા કરીશું. નરેન્દ્રભાઈ મોદી છે ને આમ અમારા પાડોશી થાય. આપણા પીએમ એટલે નરેન્દ્રભાઈ મોદી છે વડનગરના, હું છું વિજાપુરનો. હવે સારા માણસના છે ને 100 સગા નીકળે, એમાં આપણે એમના સગા એટલે કે પાડોશી છે એમ કરીને આમ સંતોષ મેળવવાનો કે આપણે મોદી સાહેબના પાડોશી છીએ. હવે જો મોદી સાહેબ આટલી ઉચ્ચ પદ પર જઈને જો ગાયો રાખતા હોય અને ગાયોની સેવા કરતા હોય તો આપણે ભાઈ કરવી જ જોઈએ. અને હું તો એમનો ફેન છું ને એમની કોપી મારું છું, એટલે આપણે પણ વાડીએ ગાય લાવ્યા છીએ. અમારે પીહુએ જો ગાયની બહુ શોખીન છે, હે ને પીહુ? જો ભાગી ગઈ. કેમ ભાગી બેટા? પીહુ છે ને બચ્ચાની રાહ જોઈ રહી છે કે બચ્ચું ક્યારે આવે, પણ હજુ એકાદ બે દિવસની વાર છે. ફર્સ્ટ લેક્ટેશનમાં છે, ગીર ગાય તૈયાર થઈ ગઈ છે. બધા જ વિડીયો અમે તમારી સાથે શેર કરીશું. અને ગાય ગામડામાં રહેતા હોય અને જો ગાય રાખીએ તો સારું ઘી દૂધ ખાવાનું મળી રહે. અને હું છું ને આ કચ્છના ગામડામાં 6 વર્ષ નોકરી કરી, હજુ 4-5 વર્ષ નોકરી કરવાની ઈચ્છા છે, પછી બીજે ક્યાંક જશું. બાકી કચ્છનું આવું નાનકડું હરિયાળું કણજરા જેવું ગામ હોય, ખરેખર ગજબ મજા આવે છે. આમે હું તો નસીબવાળો છું, કેમ કે એક તો બની ગયા સરકારના જમાઈ, એટલે બીજી કોઈ ઉપાધિ નથી. અને બીજું, ગામડામાં બેઠા હોય, ગામડાની ગજબ મોજ લઈએ છે અને અમારી સાથે તમે પણ જોડાવજો. તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકાદ બે દિવસમાં મારી ગાય વિયાશે. પછી ગાય વિયા એટલે ફર્સ્ટ વાર આપણે જ્યારે મિલ્કિંગ કરીએ એટલે કોલેસ્ટ્રોમ મિલ્ક, આપણે જેનું ખરેટું કહીએ છીએ, એને આપણે બરી બનાવીને ખાતા હોય, પછી એને સ્ટોર નથી કરી શકતા. પણ એ કેવી રીતે સ્ટોર કરાય એ પણ હું તમને શીખવાડીશ. એને તમે સ્ટોર કરી શકો છો. હવે રાહ જોઈ રહ્યા છે કે ગાય વિયાય પછી આગળની ગાય આધારિત એકાદ બે વિડીયો મસ્ત આપશું. તો આ સૂરજમુખીમાં એક ફૂલ ખીલ્યું હતું, પછી તો 1 2 3 4 4 એક જેવા, 4 અને 5 એક જેવા ફૂલ ખીલી ગયા છે. આને રાખવાના છે, બીજ કરવાના છે. પછી આવતી સિઝનમાં એક લાઈન આખી કરવી છે. કેવો મસ્ત લોકેશન આવે ને, એટલા માટે જ આ વાયુ છે. આ વાવ્યું હતું તો બહુ પહેલાં. આ મેન ફૂલ છે, બીજા બધા નાના નાના છે. આમાં બધામાં બીજ થશે અને એનો જેનો આપણો મુખવાસ તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ. વાડીનો તો આ તો મજા છે યાર, કેવું મસ્ત લુક આવે. જો મિત્રો, આ છે કાઉડંગ ધૂપ સ્ટીક જે ગાયના છાણમાંથી બનાવેલી હતી. આ છે ગુગર અને આ છે કપૂર. એ સિવાય લાંબી સ્ટીક પણ કપૂરની બનાવી હતી, એ આ રહી. એનો વિડીયો શેર કર્યો છે, જોજો. અને ઘરે છે ને ગાયના છાણમાંથી બનેલી જ ધૂપ સ્ટીક વાપરવી જોઈએ. જો આ રીતે ટુકડો લેવાનો છે અને એને તમે સળગાવશો તો આરામથી સળગી જશે. હમણાં લગભગ 3-4 દિવસ પહેલા જે વિડીયો મેં શેર કર્યો છે, જોજો. અને શક્ય હોય ત્યાં સુધી ઘરે બનાવેલી જ ધૂપ સ્ટીક વાપરવાની, કાં તો તમે ગૌશાળામાં બનાવેલી મળતી હોય તો લાવી શકો છો. ગાયના છાણમાંથી બનેલી ધૂપ સ્ટીક હોય, એની અંદર કપૂર, ગુગર જેવા પદાર્થો ઉમેરેલા હોય, એનાથી જે વાતાવરણમાં ધુમાડો ઉત્પન્ન થાય છે એ ઘરમાં પોઝિટિવ એનર્જી ફેલાવે છે અને નેગેટિવ એનર્જી દૂર કરે છે. જો આ જાતે જ મેં સ્ટેન્ડ બનાવ્યું છે ધૂપ મૂકવા માટેનું, ક્લેમાંથી બનાવ્યું છે. હજુ તો જુઓ, આખા ઘરમાં કલર કરવો છે અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ હું ડિઝાઇન બનાવીશ, મસ્ત ડેકોરેટ કરશું આપણે. જેમ કરમાયેલું ફૂલ આપણને નથી ગમતું, એમ પછી ઘરડા થઈને ભક્તિ કરવા ના જવાય. અત્યારથી જ આપણા આરાધ્ય દેવને થોડા યાદ કરી લેવાના.
ચાલો મિત્રો, હવે જઈશું સુરતી ખમણ બનાવવાની રેસીપી તરફ. તપેલીમાં 2 વાટકી જેટલી ચણાની દાળ લઈ લીધી છે અને એને ધોઈ લેવાની છે અને ડૂબે એટલું પાણી ઉમેરીને એને 5થી 7 કલાક માટે પલાળી રાખવાની છે. સુરતી ખમણ બનાવવા માટે જોઈશે તીખા મરચાં, આદુ અને ચણાની દાળ. હવે મિક્સચર જારમાં ચણાની દાળ થોડી થોડી લેશું, એની અંદર આદુ અને મરચાં ઉમેરીશું, થોડું મીઠું ઉમેરીશું અને કરકરી એને વાટી લેવાની છે. જુઓ, થોડા આદુના ટુકડા પણ એડ કરી લેશું, તીખા મરચાં એ પણ એડ કરી લેશું. મિત્રો, આમાં તીખા મરચાં લેવા તો જ એનો એક ગજબ ટેસ્ટ આવશે. અને હવે થોડું પાણી ઉમેરીને એને કરકરી વાટી લેશું. સવાર સવારમાં મારા મમ્મી બેસી ગયા છે ચણાની દાળને વાટવા માટે. આજે અમે બનાવશું સુરતની શાન એવા વાટી દાળના ખમણ, જે મારા મમ્મીના ખૂબ જ પ્રિય છે. એ સુરતથી આવી ગયા છે અને હવે એની તૈયારી ચાલુ કરી લીધી છે. Old is gold. મારા મમ્મી છે ને કુકિંગ એક્સપર્ટ છે. એમ જ જો આજે વાટીદાળના ખમણની તૈયારી એમને જ કરી છે. ફૂડી ફેમિલી અમારું ભાઈ, ફૂડી ફેમિલી, બધા જ ખાવાના શોખીન, સાથે બનાવવાના પણ શોખીન. જો પાણી ઉમેરીને ખીરાને આપણે થોડું પતલું કરી લેશું. ખીરું એકદમ પતલું પણ નથી કરવાનું કે એકદમ જાડું પણ નથી કરવાનું. આ રીતે તમને દેખાય છે વિડીયોમાં, એ હિસાબે બનાવવાનું છે. હવે એની અંદર સોડા ઉમેરી લેશું. આપણે જે નાયનોલ ખમણ લાવીએ છીએ એમાં ખાંડનો ભાગ વધારે હોય છે, આમાં ખાંડ બહુ ઓછી આવશે, ચટણીમાં જ આવશે. આમાં તો બિલકુલ આપણે ખાંડ એડ નથી કરવાની. અને સોડા પણ માપના જ આવશે, કેમ કે આ સ્પોન્જી નહીં બને, આપણે અંદર જાડી નથી પાડવાની, નોર્મલ જ બનાવવાના છે. જો તપેલા પર કટાઈ કરી લીધી છે અને ચૂલો સળગાવી રહ્યા છે મારા મેડમ મેઘના. ચલો, મોલ્ડ લીધું છે, એની અંદર આવી રીતે તેલને ગ્રીસ કરી લેશું એટલે આરામથી આપણા ખમણ પછી નીકળી જાય. જુઓ ભાઈ, બહાર બેસીને અમે એની મોજ લઈ રહ્યા છીએ. આ ચૂલા ઉપર મુકાઈ ગયું પાણી.
આપણા ખમણ ચડ્યા કે નહીં એને ચેક કરી લેશું. તમે આ રીતે છરીની મદદથી ચેક કરી શકો છો. જો આપણે છરી અંદર ડીપ કરીને બહાર કાઢી તો પણ એના ઉપર લોટ કે એવું કાચું ચોંટતું નથી, મતલબ આપણા ખમણ ચડી ગયા છે. તો હવે અમારી પહેલી પ્લેટ બનીને તૈયાર થઈ ગઈ છે, તો એને નીચે ઉતારી લેશું. થોડા ઠંડા થાય એટલે આજુબાજુ આ રીતે કોર્નરને છરી મદદથી છૂટા કરી લેવાના, પછી આરામથી તમારો એ મોલ્ડમાંથી ખમણ આપણા છૂટા પડી જશે. હવે બાકી હતા એ પણ ખમણ બનવા માટે ચૂલે ચડાવી દીધા છે. જો ભાઈ, આજે પાછા મારા મમ્મીને સુરતથી આવી ગયા છે. સવાર સવારમાં નાસ્તો કરવાની ઈચ્છા થઈ તો સુરતના સ્પેશિયલ વાટી દાળના ખમણ બનાવશું અને આજે તો ભાઈ મોજથી બધા ભેગા થઈને ખાશું. આ ખમણની ખાસિયત એ છે કે લોટમાંથી નથી બનતા, એને ચણાની દાળ પલાળીને જ બનાવવામાં આવે છે. અને બીજું, આમાં ખાંડનું પ્રમાણ બહુ ઓછું હોય છે, એટલે આમ હેલ્ધી છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. જો પીહુએ આજ તો સવાર સવારમાં મારા હાથે જોડાઈ છે, આમ તો સૂતેલી હોય પણ આજે ભાઈ બાને આવ્યા છે, તેમના આનંદ છે, તો વહેલા વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા છે. જો અમારો એક રોટલો મતલબ તૈયાર થઈ ગયો છે, જો બીજો ચડે છે, બંને થશે પછી એને અમે વઘારવાના છીએ. હાલ તો જો ભાઈ બહાર બેઠા છીએ. કચ્છમાં છે ને આજકાલ વાદળછાયું વાતાવરણ છે, આમ ઠંડી ઓછી થવા લાગી છે અને હવે છેલ્લે છેલ્લે છે તો બધું સ્નેક્સમાં નાસ્તો ને એવું હેવી હેવી ખાઈ લઈએ, પછી તો જ્યાં ઉનાળાની શરૂઆત થશે એટલે તો પછી ઠંડુ અને ઉનાળા સ્પેશિયલ જ ખાવાની મજા આવશે, તે વખતે પછી એ ખાશું. પીવું ક્યાં ઉપડી?
સાયકલ ચલાવવા.
ક્યાં વહેલા વહેલા?
કેમ કે પછી સ્કૂલે જવાનું.
બરાબર, એટલે ત્યાં સુધી સવાર સવારમાં સાયકલની મોજ લઈ લેવાની એમ ને? ચલો, મારું પર ના આવવા દેતી.
નહીં આવે.
તો હવે ખમણ સાથે ખાવા માટેની ગ્રીન ચટણી બનાવી લેશું. પહેલાં તો લીલા ધાણા છે એ મિક્સર જારમાં લેવાના છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, તીખા મરચાં, મીઠું અને જે ખમણ આપણે બાફ્યા છે એનો ટુકડો અને હા 3થી 4 ચમચી જેટલી ખાંડ. આમાં થોડું ગળપણ વધુ જોઈશે તો જ આ ચટણી ખાવાની મજા આવશે. અને આપણે જે ભૂકો કર્યો ખમણનો એ એની અંદર ઉમેરી લેશું. થોડું ઉમેરીશું પાણી.
અમારી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે તમારા હિસાબે જાડી પાતળી કરી શકો છો. એક બાઉલમાં આને અમે કાઢી લેશું. આપણા ખમણ બનીને હવે તૈયાર થઈ ગયા છે. હવે એના સારી રીતે પીસ કરી લેશું. અહીં જુઓ, મારી મમ્મી એના ટુકડા કરી રહી છે. આ ટુકડા બહુ મોટી સાઇઝમાં નથી કરવાના કે એકદમ નાની સાઇઝમાં એ નથી કરવાના. આમ તો તમે એને હાથથી મસળીને પણ વઘારી શકો છો, પણ આ રીતે ટુકડા કરીને વઘારશો તો પણ ટેસ્ટ સારો આવશે.
ઓકે, હવે બોલો.
ચાલો ભાઈ, સુરતનો ખમણ ખાવા.
હવે આ ખમણને આપણે વઘારી લેશું. 4થી 5 ચમચી જેટલું તેલ લેવાનું છે.
બસ આટલો જ નોખો, વધારે ના.
આમાં થોડી વધુ રાઈ ઉમેરવાની. જો તેલ ગરમ થાય પછી એની અંદર રાઈ ઉમેરીશું. આ ખમણમાં ને એમાં તમે થોડી રાઈ વધુ હશે તો એની એક સ્મેલ આવશે, ટેસ્ટ આવશે અને ખાવાની મજા આવશે.
નોક નોક વઘારમાં વધારે હોય તો જ.
જુઓ, હવે આપણી રાઈ ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. ચલો, હવે એની અંદર મરચાં ઉમેરી લીધા છે. મરચાં ચડી જાય પછી ડાયરેક્ટ એમાં ખમણ એડ કરી લેશું. બસ, આમાં કંઈ બીજી વધારે પ્રોસેસ કરવાની નથી. તેલમાં રાઈ મરચાં ઉમેરીને સારી રીતે રાઈ ફૂટી જાય પછી ખમણ ઉમેરીને આપણે આપણા ખમણને વઘારી લેવાના છે. ઘરે એકવાર અચૂક ટ્રાય કરજો, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે.
તળિયું પકડી લેશે ફટે.
અમારા સુરતી ખમણ તૈયાર થઈ ગયા છે. હવે એની મોજ લેશું. ચલો, એની સાથે ગ્રીન સ્વીટ ચટણી, સુરતી કાંદા એટલે કે આપણી ડુંગળી. જ્યારે ખમણ ભજીયા કે એવું કંઈ ખાતા હોય ને તો મને મારા નાનીમાં યાદ આવે. એમનો ખૂબ જ ભાવતા ખમણ, ભજીયા, પુલ્લા. અને આ મારા મમ્મી છે ને એ મારા નાનીમાન કોપી જ છે, એની આ બધું બહુ ભાવે ને, મજા આવે ને ખમણ ભજીયા.
હા, મજા આવે.
જો ચણા લોટની તો કોઈ પણ વસ્તુ આપો મોજ જ કરીએ.
ભજીયા
એવું કેમ ચણા લોટનું બહુ ભાવે?
બહુ ભાવે ચણાના લોટની.
<laughs> મીરાતબા વારસો આપીને ગયા?
બાઈ ખવડાવી, અમારી મમ્મીએ ખવડાવ્યું એટલે એમને ભાવે.
બરાબર, મીરાતબા વારસો આપીને ગયા.
ના, વારસો આપીને ગયા.
ચલો, હવે ટેસ્ટ કરીને કહું કેવા બને છે. અને હા, અમારો વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ સર્કલમાં સબસ્ક્રાઈબ કરો, અમારા સબસ્ક્રાઈબરની જરૂર છે. ચલો ટેસ્ટ કરો મમ્મી, કેવો થયો?
વાહ,
વાહ, સરસ બને.
કચ્છમાં સવાર સવારમાં સુરતી મોજ. સવાર સવારમાં સુરતી ખમણની મોજ થઈ રહી છે. મારા પપ્પા બેઠા છે દૂર અને અમે ત્રણ જણ બેઠા છે અને પીહુ તો ગામમાં ફરવા ગઈ, હજુ પાછી આવી નથી, આવશે. જો અમારો એક મેમ્બર તો પાછો ગામમાં અમારા હાથે જોડાઈ જ જાય. અમે એનિમલ લવર છે, એટલે કોઈના કોઈ પ્રાણી તો અમારા જોડે હોય જ. આ છે ને કૂતરી છે, હમણાં વિયાઈ છે, એને શીરોને એવું ખવડાવ્યું છે ત્યારની અહીં રોજ પેધી પડી છે, આવે જ છે. હમણાં સવારે તે એક રોટલી દીધી હતી, પાછી આવી છે, પાછું એને કંઈ આપવું પડશે.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમારા ફ્રેન્ડ સર્કલમાં ભાઈ અમારા વીડિયો છે ને શેર કરજો, સબસ્ક્રાઈબરની જરૂર છે, થોડો સપોર્ટ કરો, તમારો આ હાલી જાય, બરાબર ને? ચલો એક નવી જ વાનગીમાં ફરીથી મળીશું. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.